એને કઈ વાંધો નથી, તમને 60 વીઘાના ખાતેદાર છો ને તમે કઈ માથે હાથ દઈને રડો? દરેક ઇસ્યુમાં રાજનીતિ થાય છે, એમાં મૂળ જે વાત છે નીતિગત વાત, એને નુકસાન થાય કે સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ.
બિલકુલ બિલકુલ. હમ
આને લાંબુ ખેંચવાના છે aam adami party.
હમ
અને એટલા માટે કે ડિસેમ્બરમાં પાછી ચૂંટણી છે એટલે ખપે લાગે, એટલે દોડવું તું aam adami party અને એને ઢાળ મળ્યો.
હમ
રોજના 150-200 ફોન મારે એટેન્ડ કરવા પડે છે અને હું ઉઠું ત્યારથી શું ત્યાં સુધી હું ફોન સ્વિચ ઓફ કરું તો જ જુદી વાત છે, બાકી રિંગ વગડેની ને ઉપાડ્યો નથી એવું થાય છે.
યસ.
કિસાનો પણ અહીંયા ટોળા બંધ લોકો મળવા આવે તો રીંગણા રાતોરાત ઉગી ગયા.
હમ
તમે હાંજે હુતા તને ખબર નથી ને હવારે ઉઠ્યા તો નીકળ્યા રીંગણા રીંગણા એવું થઈ ગયું તો ચમત્કાર છે.
હમ
પેદા કરી માલ સીધું ગ્રાહકો પાસે જાઓ, વચેટિયાની આખી માર્કેટ જ કેન્સલ કરો. ખેડૂતોએ હવે marketing yard ઉપર ઓશિયાળા રહેવાની જરૂર નથી.
હાલ જોઈએ તો ગુજરાતમાં ખેડૂતોને લઈને ચર્ચાઓ થઈ રહી છે. આપણે જોઈએ છીએ કે અત્યારે ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર છે તે ખેડૂતો છે, કારણ કે ખેડૂતોના પ્રશ્નો છે એક બાજુ ને બીજી બાજુ રાજનીતિને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે. આ તમામની વચ્ચે ખેડૂતોની શું સ્થિતિ છે તેને લઈને અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
જી સર, આપણે જોઈએ તો જે ત્રણેય પાર્ટીઓ છે ને તેમાં કરસનદાસ બાપુનું પણ હવે નિવેદન આવ્યું છે, કોંગ્રેસ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. સર, હવે આમાં ખેડૂતોને ક્યાં જુઓ છો? ખેડૂતોનું જે કહી શકાય કે આમાં ખેડૂતોનું શું મળ્યું છે અને શું મળવાનું છે હવે?
જુઓ, આજ કરસનદાસ બાપુ ધારો કે aam aadmi પાર્ટીમાં હજી હોત
હમ
તો એનો દ્રષ્ટિકોણ કેવો હોત આપણે બધા જાણીએ છીએ.
જી.
હવે aam aadmi પાર્ટીમાંથી એનો મોહ ભંગ થયો, ઈ ભેગા એને ખબર પડી ગઈ કે હવે આ બધા રોટલા શેકે છે.
હમ જી.
એટલે આ જ વાત છે. સમાજ પ્રજા હવે તો બહુ જ એજ્યુકેટ થતી ગઈ છે કૃપાલસિંહ, એટલે મજા છે.
હમ
એને ખબર છે કે ધણકૂટ ઉપર તમે ગાય લખી નાખો એટલે દોવા ન દે.
જી.
ધણકૂટ જે છે એની ઉપર તમે લખી નાખો કે આ કામધેનુ ગાય, એ લખી ભલે નાખો એટલે કઈ દોવા ન દે.
હમ જી. હમ
તમે મરચાની બરણી હોય
હમ
એની ઉપર લખો સાકર એટલે મીઠું થઈ જાય.
યસ.
ભાદરકા બાપુ જે બોલે છે એ અત્યારે તમામ રાજકારણીઓ જ્યારે જ્યારે જેને જેને મોકો આવે ત્યારે ત્યારે એ આવું આવું બધા બોલતા હોય છે.
જી. હમ જી.
અને એના માટે કે છે ને કે સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ,
હમ જી.
શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, ચેત મછંદર ગોરખ આયા હું પણ બોલું તું પણ બોલ.
હમ જી.
જે રીતે દરેક ઇસ્યુમાં રાજનીતિ થાય છે એમાં મૂળ જે વાત છે નીતિગત વાત, એને નુકસાન થાય છે.
બિલકુલ બિલકુલ. Yes, right.
અને રાજનીતિમાં એવું છે કે જો કોઈ વિપક્ષ કે શાસક પક્ષ ન બોલે ને નિષ્ક્રિય રહે તો બધા આક્ષેપ કરે કે કેમ કોઈ રાજકારણી બોલતું નથી, કેમ કોઈ મેદાને પડતું નથી વગેરે વગેરે.
હમ જી.
અને કોઈ પડે તો કે એ રાજનીતિ કરે છે.
હમ
એટલે હવે ઓડિયન્સ, જનતા, પીડિત પ્રજા જે હોય તે નાગરિક, એને હવે સમજવું છે કે તમે આવી રીતે કોઈ પણ બાબતોમાં કોઈ નિવેદન ઉપર કઈ જાઓમાં,
હમ
ફોરગેટ it, એને એવોઇડ કરો. શું કામ?
જી.
મૂળ તમારો પ્રશ્ન છે એને તમે પકડી રાખો. એને પછી કોઈ પણ હાયર કરે, કોઈ પણ વિરોધ કરે, કોઈ પણ પક્ષ સપોર્ટ કરે, જે કરવું હોય તે, પક્ષને એને કઈ લેવા દેવા નથી.
હમ જી.
બોટાદની ઘટનામાં છે વાત શું? ટેકાના ભાવે ખરીદો, વાત પૂરી. બીજું તો કઈ એમાં લાંબી ટૂંકી તો છે નહીં.
યસ. જી.
કોઈ એમ નથી કીધું કે marketing yard થી અમારા નામે કરી દો, એવું જ કોઈએ કીધું નથી.
કડદા પ્રથા છે. જી. હમ
ટેકાના ભાવ જે સરકારે જાહેર કર્યા છે ભાઈ, ઈ ભાવે તમે માલ ખરીદો, that's all, વાત થઈ ગઈ પૂરી.
હમ
ન ખરીદો એની તો હોળી છે. કોંગ્રેસ તો એવું છે, ચરણ ચાપીને કોક મૂછ મરડીને કોક નાગણે નાગ જગાડે, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, એના જેવું છે. એ હુતું છે એની રીતે.
જી. હમ
એને ખબર છે કે હજી 2.5 વર્ષની વાર છે, તો અત્યારે તડીકો ખાવો જરૂરી નથી. ઉલટાનું કોંગ્રેસે તો શું કર્યું કૃપાલસિંહ,
હમ
એ તો પ્રોપરગંડા કર્યા. સોશિયલ મીડિયાનો આશરો લઈને એણે એમ કીધું કોંગ્રેસે કે જુઓ, આમ આદમી પાર્ટીએ નૈરું રાજનીતિ કરી છે, આ મંચનો રાજકીય ઉપયોગ કર્યો, પોતાની છબી ચમકાવી લીધી, પોતાના ફોટા પડવી લીધા, સહાનુભૂતિ જીતી લીધી અને પછી બધા ભાગી ગયા,
હમ હમ
વિખેરાઈ ગયા, ઘરે ગયા, ધરપકડ થઈ, અટકાયત થઈ, એમ નહીં, બધા ભાગી ગયા.
જી.
અને નિર્દોષ લોકો એમ કે કિસાનોને જે માર મારવામાં આવ્યો, હવે એ લોકો કોર્ટના કે જે ધક્કા ખાધા કરશે એમ.
હમ હમ
આવું સોશિયલ મીડિયામાં આવ્યું. એ કોક પાછા એમાં એવું છે, કહેવાય કે એ આમ આદમી પાર્ટીના જે કાર્યકરે આવી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી. હવે એમાં એવું છે, દરેક લોકો દરેકને રાજી રાખી શકતા નથી.
હમ
એટલે કોઈ દુભાયેલો માણસ હોય તો એ તો સ્વાભાવિક લખે જ આવું.
યસ. હમ
કોંગ્રેસે એને આધાર બનાવીને કીધું કે જુઓ aam adami party આવું કર્યું છે અને નિર્દોષ લોકો હવે કોર્ટના ધક્કા ખાશે, આ લોકો ભાગી ગયા.
હમ
હવે 31મી તારીખે કેજરીવાલને પણ બોલાવાના છે. કેજરીવાલ તો સમજ્યા, પણ ઈ બાને વળી બોટાદમાં પાછું એક મહા કિસાન પંચાયત બોલાવવાની છે અને એ રાષ્ટ્ર saurashtra લેવલની કે રાજ્ય લેવલની થશે. એમાં પાછા સંખ્યા ઓર વધવાની અને એમાં ખાલી બોટાદ નહીં, ગુજરાતના 400 APMC જે છે એમાં જે ધુપ્પલો ચાલે છે હવે એને ઉજાગર કરીને ટૂંકમાં આને લાંબુ ખેંચવાના છે aam adami party.
હમ જી. હમ હમ
અને એટલા માટે કે ડિસેમ્બરમાં પાછી ચૂંટણી છે એટલે ખપે લાગે, એટલે દોડવું તું aam adami party અને એને ઢાળ મળ્યો.
હમ
એટલે આમ બોટાદ અત્યારે એપી સેન્ટર છે.
સર, આ બધા વચ્ચે ખેડૂતો શું વિચારે છે? ખેડૂતો કઈ પરિસ્થિતિમાંથી પસાર થાય છે? કારણ કે આપે તો કેટલા સમય પહેલા જે ખેડૂતોને આ મુદ્દાને લઈને વાત કરી હતી ને ખેડૂતો ત્યારથી આપની સાથે ખૂબ જોડાય છે, તો આપને પણ કદાચ અત્યારે ફોન આવતા હશે, ખેડૂતો રૂબરૂ મળવા આવતા હશે, તો ખેડૂતો અત્યારે શું વિચારે છે?
કૃપાલસિંહ, રોજના 150-200 ફોન મારે એટેન્ડ કરવા પડે છે અને હું ઉઠું ત્યારથી સુવું ત્યાં સુધી હું ફોન સ્વિચ ઓફ કરું તો જ જુદી વાત છે, બાકી રિંગ વગડેની ને ઉપાડ્યો નથી એવું થાય છે. કિસાનો પણ અહીંયા ટોળા બંધ લોકો મળવા આવે છે ને હું કિસાન ભાઈઓને એટલું કહું, જે લોકો આપણી પાસે અપેક્ષા રાખે સાહેબ શું થશે, કારણ કે દરેકે દરેક શહેરોમાંથી જ્યાં જ્યાં માર્કેટિંગ યાર્ડો છે ત્યાં ત્યાંથી મને એ લોકો વિડીયો ઉતારીને મોકલે છે.
હમ જી. હમ
હું એને કહું કે તમારી સાથે જે ઘટના બની રહી છે તો હું કહું છું એને વિડીયો ઉતારો, વિડીયો ઉતારીને મોકલે છે.
જી.
ગઈકાલે એક ભાઈએ જુનાગઢમાંથી મોકલો કે ભાઈ મારે મગફળીનું નક્કી થયું હતું ટેકાના ભાવે, હવે જે લેનારો માણસ છે એ ફરી ગયો.
હમ હમ જી.
એણે કીધું કે તમારી મગફળી જે છે એ બરાબર નથી, એટલે હવે તમે કાલે પાછી એને ઓપ્શનમાં એટલે હરાજીમાં મૂકજો.
હમ હમ જી.
હવે કે હું આ મગફળી ક્યાં લઈ જાઉં?
હમ
એને ના પાડી ખેડૂતે, તો બુલડોઝર જેવું લઈ આવ્યા અને એનાથી મગફળીને દૂર જગ્યાએ ખસેડીને એક ઢગલો કરતા હતા. એવું મને એને વિડીયો ઉતારીને કીધું, સાહેબ અમે કરીએ શું?
હમ જી.
આપણે કૃપાલસિંહ માનીએ છીએ, આપણે પહેલેથી જ માનીએ કે ક્યારે હું સમસ્યાની જેટલી ચર્ચા કરું એટલી ઉકેલની પણ કરું.
બિલકુલ બિલકુલ.
સીધી ને સાદી વાત ઈ છે, ખેડૂતોએ હવે marketing yard ઉપર ઓશિયાળા રહેવાની જરૂર નથી.
હમ
હમણાં જુનાગઢથી ફોન આવ્યો હતો તો એણે મને એમ કીધું કે સાહેબ તમે એમ કહો વાત હકીકત છે, પણ મારે એમ કે અત્યારે એક ટ્રોલી ભરાય એટલા રીંગણા થયા, હવે એ બધા રીંગણા તમે કહો મારે ડાયરેક્ટ વેચવા ક્યાં જવા, તમારે તો બોલી નાખવું એમ કે.
બિલકુલ બિલકુલ. જી જી.
પણ મેં એને કીધું રીંગણા રાતોરાત ઉગી ગયા, તમે હાંજે હુતા તને ખબર નથી ને સવારે ઉઠ્યા તો નીકળ્યા રીંગણા રીંગણા, એવું થઈ ગયું તો ચમત્કાર છે.
જી. હમ
તો આવો આપણે રીંગણા દેવની પૂજા કરીએ.
હમ
તમે વાવો ત્યારે ખબર નથી કે આ ઉગવાના છે? તો તમારા ગ્રુપમાં અમારા જેવા કોઈ માણા ખરા, તો તમે કોઈને ન કહી શકો કે ભાઈ ઘઉં પાકે, મારે મેં ઘઉં વાવ્યા છે, સેન્દ્રિય ખાતર વાળા છે, અફલાતૂન ઘઉં આવવાના છે, એ ગ્રેડ ક્વોલિટીના, અને બજારમાં તમને મિનિમમ આ ભાવે મળશે, એના કરતા તમને સસ્તા અને સારા બે મળવાના છે. તો તમારે આવશ્યકતા તો ઘઉં કોને ન જોતો હોય, બાજરો કોને ન જોતો હોય, જુવાર કોને ન જોતી હોય, ચોખા કોને ન જોતા હોય, અડદ, મગ, તલ, ચોખા કોને ન જોતું હોય? તો કરિયાણા વાળાને 1 ઇંચ જમીન નથી હોતી, 15 બાય 20 ની એક દુકાન રાખે છે કરિયાણા વાળો, અને એના આખા કુટુંબનું ભરણ પોષણ થાય છે અને કોઈ સરકારના હપ્તાની એ અપેક્ષા નથી રાખતા કે મને સરકાર એક હપ્તો આપે મદદનો. વેચે છે હું તમે પેદા, તમે એટલે ખેડૂતો પેદા કરી એ જ વેચે છે ને. કરિયાણા વાળાની પાસે ક્યાં કઈ બીજું છે? એ ઘઉં, ચોખા, બાજરો, તળદ, મગ ને આ બધું એ જ વેચે છે ને. તો એને કઈ વાંધો નથી ને તમને 60 વીઘાના ખાતેદાર છો ને તમે કા માથે હાથ દઈને રડો? તો કંઈક તમારે સમજવું ને. એટલે હું પ્રત્યેક ખેડૂતને કહેવા માંગુ છું કૃપાલસિંહ કે ભાઈ સાહેબ, તમારી પ્રોડક્ટ એટલે તમે જે ઉત્પાદન કરો છો એ વાવો ત્યારથી જ એના ગ્રાહકો હારે સીધી વાત કરવા માંડો, ગ્રાહકો સાથે ડાયરેક્ટ. તમે જેને ઓળખતા હોય ને, મોબાઈલમાં તમારા નંબર તો છે કે નહીં? હવે દાખલા તરીકે એક ભાઈ પાસે મારો નંબર છે, દાખલા તરીકે જગદીશભાઈ મહેતાનો નંબર છે, તો ખેડૂત શું કે સાહેબ મારો તમારો નંબર મારી પાસે હોય તો તમે કઈ ખાંડી બે ખાંડી થોડા લેવાના. લા ભલામણા, તમે તો ગજબ કરી. મને મારે બીજા કોઈ ગામ જવું હોય કૃપાલસિંહ અને સરનામું ન હોય તો મેં ભાંગું તૂટું સરનામું લીધું હોય તો હું 10 જગ્યાએ પૂછીને જાઉં નહીં કે કોક ને કોક ભાઈ છગનભાઈ ક્યાં રહે છે, તો કે આંબલી છે ને, આંબલી જે ઝાડવું આવશે ને એની બાજુમાં રહે છે. તો હું પીપળાનું ઝાડવું આવે તો પૂછું તો ખરું ભાઈ આંબલીનું ઝાડવું કઈ બાજુ? એમાં પૂછવામાં શું વાંધો, ક્યાં એમાં કઈ ચાર્જ છે? એમ તમારી પાસે જગદીશભાઈ નો મોબાઈલ નંબર છે તો જગદીશભાઈને એમ ના કહેવાય કે ભાઈ તમારે કેટલા જોઈએ, 10 મણ ઘઉં જોઈએ છે, 15 મણ, ઓકે, પણ તમારા ગ્રુપમાં બીજા કોઈને જોતા હોય તો ગેરંટી સાહેબ મારી, માલ તમને અફલાતૂન મળશે અને બજાર કરતા 50-100 રૂપિયા સસ્તો મળશે.
પણ સર સ્ટોરેજ એમાં પ્રોબ્લેમ આવે છે એવું પણ કહેતા હોય છે.
તો નુકસાન સાહેબ કરવાની ક્યાં સ્ટોરેજ છે? હું તમને દાખલો આપું એટલે કહું, અમારા એક મિત્ર છે, એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ફોટોગ્રાફર છે, રમેશભાઈ ટંકારિયા. એના વેવાઈ વેલા છે, એને 100 વીઘા જમીન છે, એ મગફળી વાવે છે. હવે એને શું કર્યું, એને નાની એક ઓઇલ મિલ બનાવી છે, સિમ્પલ, ગામમાં દેશી ઘાણો હતી એના જેવી. હવે એ મગફળી જેમ જેમ પાકતી જાય ને એ મગફળી એકો રાખી દે, એ ઘાણામાં પીલી, અને એ જયારે વાવ્યા હોય ત્યારે જ એને અમારી યારે બુકિંગ કરી લીધું હોય, તેલ કેટલું જોઈએ, તેલ કેટલું જોઈએ છે.
હવે એક ખટારો તેલ એટલે 500 ડબ્બા કે 1000 ડબ્બા થાય, એનું બુકિંગ તો થઈ ગયું હોય.
હમ હમ હમ.
હવે ઈ ના પાડે છે કે હવે વધારતા નહીં, અમારી પાસે તેલ નથી.
ઓકે. હમ હમ હમ.
હવે ઈ જયારે પીલી લે એટલે એ શું કરે, ટેમ્પો ભરી અને રીતસર રૂટ હાથમાં લે અને ડ્રાઈવરને સરનામા આપી દે, જગદીશભાઈને ઘરે 5 ડબ્બા ઉતારજો, કૃપાલસિંહને ઘરે 5 ડબ્બા ઉતારજો.
હમ હમ.
લ્યો પતી ગયું. 2-4 દિવસ થાય તેની ડિલિવરી બધી પૂરી થઈ જાય. અને અમે ગામ કરતા 1000-2000 રૂપિયા વધુ આપીએ છીએ ગૌરવપૂર્વક.
ઓકે. હમ હમ હમ.
2800 રૂપિયા તેલનો અત્યારે માની લ્યો કે ડબ્બો મળતો 4500 રૂપિયા આપીએ અમે.
જી જી. હમ હમ હમ.
અને એ હુકામ પ્યોરમાં પ્યોર તેલ મળે ને, કારણ કે એ વ્યક્તિ જે છે એક તો પેલા કુટુંબ કબીલા છે, બીજું નફો રળવો ઈ એનો એમ નથી હોતો, એને તો જેટલું એને ખર્ચ થયો એનાથી 5-10% વધુ મળી જાય એટલે વાત થાય પૂરી, ટૂંકમાં નુકસાન ન જાય.
હમ. Yes yes yes.
તો એક તો સારામાં સારું તેલ મળે, પેલી વાત તો ઈ.
હમ
તમારી નજર સામે જ માંડવી નાખે ને તેલ નીકળે એટલે લઈને વયા જાઓ.
હમ
અને પહેલેથી જ એને વોટ્સએપ ગ્રુપમાં જયારે માંડવી વાવી હોય ત્યારથી જ બુકિંગ શરૂ કર્યું હોય, એક ડાયરીમાં લખતા જાય. હવે ઈ ના પાડે છે કે વધારાના ગ્રાહકો જોડતા નહીં, અમારી પાસે માલ નથી.
હમ
લ્યો બોલો, માર્કેટિંગ યાર્ડમાં એક દોડવો નથી દેવા જવો પડતો.
હમ હમ હમ.
અને આપણે તો 1400 રૂપિયા મણ મગફળી છે ને, તમે એને પૂછો તો ખબર પડે ઈ શું કરે છે, હજારો રૂપિયાને મળે છે.
જી.
હું કામ ઈ તેલ પીલીને બુદ્ધિપૂર્વક વેચે છે. હું ઘણી વખત કહું કૃપાલસિંહ, થોડીક બુદ્ધિ લડાવવાની જરૂર છે.
હમ
આ દૂધની ડેરી વાળા પણ એમ જ કે છે કે ભાઈ અમારે અહીંયા લઈ જાય લીટરના ભાવે અને બધું આપે છે કિલોના ભાવે.
હમ.
ઈ લોકો અહીંથી કિલોના ભાવે ફેટ આપે છે અને પછી લીટરના ભાવે વેચે છે ને આમ ને તેમ.
જી
મેં એને કીધું આ બધી પિંજણ મૂકો, હું તમને 100% એક સારી વાત કરું. દૂધ તમારે છે કે નહીં? તો કે સાહેબ એટલું બધું દૂધ અમે શું કરીએ, તો સ્ટોરેજ નથી ને બગડી જાય ને. આ જો લોકોની પાસે બાના છે ને 1000 છે.
જી.
નાના છોકરા છે, નાના છોકરા ભણવા જાય ને સ્કૂલમાં તો એના બાના જેવા નિર્દોષ બાના કેટલા બધા હોય.
હમ હમ.
કેમ મોડો આવ્યો તો હું પડી ગયો તો, મારી પાસે કૂતરું થયું હતું, મારા મમ્મીએ નાસ્તો ડબ્બો નો આપ્યો ને મારી બેગ ખોવાઈ ગઈ હતી, મારી પાટીમાં આમ હતું, કેટલાય બાના કાઢે દુનિયાભરના.
જી. હમ. જી. રાઈટ.
એટલે દૂધમાંથી માખણ નથી થતું, માખણમાંથી ઘી ન થાય, તો એમાં ક્યાં કઈ વૈજ્ઞાનિક પ્રશ્ન તમારે કરવાની જરૂર છે, કઈ પ્રયોગશાળા કરવાની જરૂર છે?
હમ હમ
કરોડો વર્ષોથી આપણે કરે જ છે ને.
હમ હમ.
ને ઘીનો ભાવ કેવો આવે?
બિલકુલ.
જેતપુરમાં એક ભાઈ છે, એની પાસે ગાય છે, એ ઘી કેટલા રૂપિયા કિલો વેચે છે ખબર કૃપાલસિંહ? 10,000 રૂપિયા, માનશો?
ઓકે.
અને એ ગૂગલમાં સર્ચ કરવાની છૂટ, 10,000 રૂપિયા કિલો ઘી.
હમ હમ હમ.
કોઈ દૂધની ડેરીના તળિયા ચાટે છે, એ લોકો તમારી અહીંયા ન આવે, એ ભાઈ સાહેબ અમને દૂધ આપજો, અમે આ ડેરી નાખી છે, મરી જાય નહીં ક્યાંક, એવું ન થવું જોઈએ.
હમ.
તમે 10 લાખ રૂપિયાની ગાડી લ્યો છો કૃપાલસિંહ, તમે કે હું 10 લાખની 15 લાખની ગાડી લઈએ ધારો કે, કોઈ દી હાંભળું પેટ્રોલ પંપ વાળા આવ્યા તમારી ત્યાં પગે લાગો, મહેરબાની હો ભાઈ મારી ત્યાંથી તે પેટ્રોલ લઈ જાજો, ડીઝલ મને લઈ જાય, હાંભળું કોઈ દી?
જી જી. હમ.
આપણે જઈએ છીએ કે નહીં જખ મારીને અને લાઈનમાં ઊભીએ છીએ કે નહીં?
Yes yes. રાઈટ.
ગાડી મર્સિડીઝ આપણી 40-50 લાખની હોય તો પણ તમારે ઊભાનું લાઈનમાં. શું કામ? ઈ લોકોએ બુદ્ધિ વાપરી છે કે તમારે ત્યાં પેટ્રોલ નથી આવવાનું, પેટ્રોલ પાસે તમારે આવવું પડશે.
બિલકુલ.
તો મર્સિડીઝ વાળા કાંઈ નહીતર કાંઈ આવું ન, તમને મર્સિડીઝ ગાડી વેચે તો કાંઈ એમ નથી કહેતા કે હાલો અમે સાઈડમાં અમે તમને એવું કરી દઈએ કે તમારે જિંદગી આખી પેટ્રોલ ભરાવવું જ ન પડે અથવા તો ન થવું, એવું તો કઈ છે નહીં. તો દૂધની ડેરીનું પણ એવું જ છે, દૂધ તમારું છે, તો બનાવો માખણ, બનાવો ઘી, કોણ નથી લેતું?
જી.
પણ દૂધની ડેરી વાળા એમ કે ભાઈ સાહેબ હવે આ બધા આવું માખણ ને ઘી બનાવવા માંડ્યા તો હવે અમારે દૂધ, એને તો પ્લાન્ટ નાખ્યો 2000 કરોડનો કે 5000 કરોડનો, તો મોતના દી તો એને છે. ઈ ટાટિયા તમારા ઢહડતા ના આવવા જોઈએ કે ભાઈ સાહેબ દૂધ આપજો, અમારે આ બધું કટાઈ જાય, આ બધું મશીનરી નાખી કરોડો રૂપિયા ક્યાં નાખશો?
યસ.
પછી તમે તમારો ભાવ ન કે આપીએ દૂધ, પણ એક કામ કર, આટલા રૂપિયા હોય તો લઈ જા, નહીં તો નથી દેવું, કારણ કે મારે તો અહીં હારી વ્યવસ્થા.
જી.
એટલે આ સ્ટોરેજનો પ્રશ્ન ઉકેલાઈ ગયો.
યસ.
જો બાના કાઢવા, જેને આપણે કહીએ ને ભાઈ, તમે ગમે એમ કરો, આંગળા ચાટે પેટ ન ભરાય. તમારી પાસે માલ પેદા થાય છે, તમે કાં વેચવા નથી જતા? તમે જુનાગઢ થી વંથલી જાઓ, બે બાજુ તમને મળશે ચીકુ, દાડમ, સફરજન એવું વેચવા વાળા લોકો ગાડા ભરી ભરીને ઉભા છે. અને એટલા બધા પૈસા મેળવે છે, કારણ કે તમારા મારા જેવા નીકળે વાહન ઉપર. હવે આપણે કઈ પૈસા કસવાના હોય નહીં, એ ભાવ કે એમાંથી આપણે એને દઈ જ દેવાના હોય. હવે એ આખું ગાડું માર્કેટિંગ યાર્ડમાં વેચે અને જે પૈસા આવે એ મારા જેવા 10 ઘરાક આવે તો એને એ પૈસા વસૂલ થઈ જાય. પણ એને નીકળવું પડ્યું ને, ગાડામાં માલ લઈને નીકળ્યા તો ને. તમે રાજકોટ થી જુનાગઢ જાઓ તો તમને એ નાળિયેરીના માવા ઓલો મળે છે, વેચાય છે ત્યાં નાળિયેરીનો માવો કે હલવો, બે બાજુ.
જી જી જી, હલવો, લીલા નાળિયેરનો હલવો. જી.
હા, બે બાજુ તમે જુઓ, રેકડી નાખીને હંધાય બેઠા.
યસ.
એને પૂછો જી કે નાળિયેર જે તમે કયો છો એનું ટોપરું જે છે એમાંથી જ હલવો બનાવો છો?
જી.
એ ટોપરાને તમે એમને વેચ્યું હોત તો આટલા મળ્યા હોત, એટલે તમે હલવો બનાવીને વેચો છો, હલવો બનાવીને વેચો.
યસ.
હારા પાકા મકાને કોકના લોકોને થઈ ગયા છે. અમે એક વખત હમણાં ખાવા ઉભા હતા, એક ભાઈને મેં આવું પૂછ્યું, તો સાહેબ થોડુંક માઇન્ડ એપ્લાય કરવું પડશે ખેડૂતોએ કે તમારો પાક છે, તમે તમારા ખેતરને ખેતર ન સમજો, તમારા ખેતરને દુકાન સમજો અને તમે પોતાની જાતને ખેડૂત નહીં વેપારી સમજો.
જી.
તો આનો ઉકેલ એક જ છે, તમે હોશિયાળા બનો જ માં.
જી.
marketing yard જ તમારો ઉદ્ધાર છે એવું નથી. જુનાગઢની દાણા બજારમાં આટો મારવા જાય, રાજકોટની દાણા બજારમાં આટો મારવા જાય ખેડૂત કે ભાઈ જો મેં ઘઉં વાવ્યા છે, મસ્તીના ઘઉં, ભાલિયા ઘઉં થવાના છે, સેન્દ્રિય ખાતરવાળા. ઓકે, હું માર્કેટિંગ યાર્ડમાં વેચું, ન્યાનો વેપારી એનું કમિશન લગાડીને તમને વેચે, તમને મોંઘા પડવાના, પછી તમે તમારો નફો લગાડીને ગ્રાહકને વેચો, એ બધું સર્કિટ થાય.
જી.
એના કરતા હું ડાયરેક્ટ તમારી ત્યાં આવ્યો, કેટલા ઘઉં તમારે જોઈએ અને તમે માર્કેટિંગ યાર્ડમાંથી શું ભાવે લ્યો છો?
જી.
એ એમ કે હું 400 રૂપિયા કિલો લઉં છું. સમજતા ખેડૂત પાસેથી લૂંટાતું, ખેડૂતને તો બિચારાના મણ ના મળતા હોય 200 રૂપિયા માર્કેટિંગ યાર્ડમાં, તો 400 ને 200 વર્ષનો ગાળો છે.
જી જી.
એના કરતા ખેડૂત એમ કે શેઠ એક કામ કરો, તમે 400 રૂપિયા લ્યો છો ને, તો કે હા, હું તમને 300 રૂપિયા આપીશ, જાઓ. તો શેઠને તો ઓલા કરિયાણા વાળાને તો 100 રૂપિયાનો ફાયદો થયો.
જી.
અને આ ખેડૂત જે 200 રૂપિયા માર્કેટિંગ યાર્ડમાં વેચવાનો તો એને 300 મળ્યા, એટલે 100 નો ફાયદો એને થયો. કાંઈ ઉપાધિ નહીં.
જી.
અને ઓલાને 100 રૂપિયા કરિયાણા વાળાને ફાયદો થાય છે, એટલે ઈ પણ થોડુંક ઢીલથી વેચવું હોય તો વેચી શકે ને.
જી.
એટલે ખેડૂતોએ વેપારી બનવાની જરૂર છે અને એના ખેતરને દુકાન સમજવાની જરૂર છે. આ બે વસ્તુ કરી ડાયરેક્ટ ટુ હોમ પેદા કરી માલ સીધું ગ્રાહકો પાસે જાઓ, વચેટિયાની આખી માર્કેટ જ કેન્સલ કરો. તમે યાર કોઈ જ્યારે વાવેતર કરો ત્યારથી તમે તમારા ગ્રુપમાં કરો કે ભાઈ મેં ડુંગળી વાવી છે સફેદ, અને મહુવા માર્કેટિંગ યાર્ડમાંથી માંડીને બજારમાં અત્યારે ડુંગળીનો આ ભાવ છે, દુનિયા આખીમાં પૂછવાની છૂટ.
જી.
કરિયાણાની દુકાને ડુંગળી આટલા રૂપિયાની મળે છે, ઈ હું તમને આટલા અડધા રૂપિયા આપું, બોલો. મને ડુંગળી 40 રૂપિયા કિલો બજારમાંથી મળતી હોય, તમે એમ કહો કે સાહેબ 20 રૂપિયા આપો તો મને વાંધો હું, ઈ મને તમે કહો.
જી.
અને ઈ 20 રૂપિયા મને ફાયદો થાય એવી રીતે ડુંગળી વાળાને કેવો ફાયદો થાય ખબર છે? માર્કેટિંગ યાર્ડમાં 2-3 રૂપિયાની ડુંગળી વહી જાય, 2-3 રૂપિયામાં, એને બદલે આપણે એને 20 આપીએ, 18 રૂપિયા વધુ મળ્યા કે નહીં?
જી.
એટલે ખેડૂત ભાઈઓને તમે જે પ્રશ્ન છે એનો જવાબ આપું છું કે તમે ડાયરેક્ટ હોમ, DTH એટલે ડાયરેક્ટ ટુ હોમ, તમે ફાર્મમાં ખેતરમાં પેદા કરો અને અમારા જેવા ગ્રાહકો સાથે સીધા સંપર્કમાં રહો.
જી.
માર્કેટિંગ યાર્ડમાં તો કાગડા ઉડવા જોઈએ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે ખેડૂતો છે તેમને શું કરવું જોઈએ, અત્યારે જે તેમના પ્રશ્નો છે તેને લઈને શું કરવું જોઈએ તેને વિશે વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.